વડીલ, શરૂઆતમાં તમે જે video જોયા એ video રાજભા ગઢવી પોતાના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટમાં video અપલોડ કર્યો હતો. હવે વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એક આવડમાનું મંદિર હોય છે, તે મંદિરમાં એક ધુપારો સળગી રહ્યો હોય છે. તે ધુપારામાંથી આગ બહાર નીકળે છે, મંદિરના પગથિયા નીચે ઉતરે છે. પગથિયા નીચે ઉતરીને એક ચુંદડી હોય છે, તે ચુંદડીને આગ ટચ કરે છે, તેને સ્પર્શ કરે છે. ચુંદડીને અડીને આગ પાછા પગથિયા ચડે છે અને ધુપારામાં પાછી જતી રહે છે. હવે લોકો આ video જોઈને કહે છે કે આ એક મોટું આવડમાનું ચમત્કાર છે. પણ મિત્રો, આ વિડીયોને તમે ક્લિયર રીતે જુઓ કઈ રીતે ચમત્કાર થયો હતો. જો તમે આને ચમત્કાર માનો છો તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરજો. વડીલ, તમે video જોયું હશે, તમને પણ સમજણ પડી હશે કે ખરેખર ધુપારામાંથી આગ બહાર નીકળે છે, પગથિયા ઉતરે છે અને ચુંદડીને સ્પર્શ કરીને એ જ પગથિયે પાછા ચડીને એ આગ ધુપારામાં જતી રહે છે. ઘણા લોકો તો એવું કહી રહ્યા છે કે ત્યાં પેટ્રોલનું પોતો મારી દેવામાં આવ્યું હતું, પેટ્રોલના સંપર્કમાં ધુપારાની આગ આવે છે તો તે સળગી જાય છે. અને ભાઈ, આગ તો સળગી જાય પેટ્રોલના સંપર્કમાં આવવાથી, પણ ભાઈ પાછી આગ રિટર્ન તો ન થાય ને ધુપારામાં. પ્લસ બીજી વાત, રાજભા ગઢવી કોઈ યુટ્યુબર નથી, ફેક video બનાવીને video વાયરલ કરીને ભાઈ પૈસા કમાવાનું કામ કરતા હોય છે. રાજભા ગઢવી એક સાહિત્ય કલાકાર છે અને સાહિત્ય પીરસીને ઉજળો ઇતિહાસ લોકો પાસે પહોંચાડીને લોકોની દિલોમાં જગ્યા બનાવી છે. રાજભા ગઢવી ઉપર ઘણા લોકો ભાઈ વિશ્વાસ કરતા હોય છે. હવે રાજભા ગઢવી પોતે આ video પોતાની આઈડીમાં અપલોડ કર્યા છે, એટલે કે આ video ભાઈ 100% સાચો છે. અને રાજભા ગઢવી પોતે ભાઈ ગઢવી છે, એટલે ગઢવીનો દીકરો કોઈ દિવસ માતાજી વિશે ખોટું ન બોલે. તમે આ વિડીયોને ભાઈ માનો છો તો video લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.